થઈ ગયો.
થઈ ગયો કે રાતોરાત અમારું કામ થઈ ગયું.
થઈ ગયું.
આ પહેલી વાર જોયું અમે કે કાટ ફૂટ વગર ના.
ના, ઓપરેશન પહેલા.
ઓપરેશન પહેલા તો એકદમ આખો બેન્ડ જ થઈ ગયો હતો, હા.
આખો બેન્ડ થઈ ગયો.
આખો જ બેન્ડ હતો.
કેટલા વાગે ઓપરેશન?
1 વાગે જેવું અમે ઓપરેશન પત્યું હતું અમારે 1 વાગે જેવું.
ઓપરેશન પત્યું. નમસ્કાર મિત્રો, મારું નામ ડોક્ટર રાજશ્રી રાણા છે. આજે આપણે ચર્ચા કરીશું કે કાંડાના ભાગની અંદર કે જેમાં પ્લેટ અને સ્ક્રૂ મૂકવું પડે એ રીતની હાડકાની સર્જરીને આપણે ટાંકા વગરનું ઓપરેશન કર્યું છે અને એની અંદર દર્દીને કેટલી રાહત છે તેની માટે આપણે ચર્ચા કરીશું. તો શું નામ મિત્ર આપનું?
શુકલભાઈ મોહનભાઈ.
કયું ગામ આપનું?
રાયસિંગપુરા.
પ્લેટ નથી નાખી?
પ્લેટ નથી, મતલબ ટાંકા વગરનું, કોઈ જાતનું કાટ ફૂટ નથી કર્યું. એકદમ નવી પદ્ધતિથી આપણે કામ કર્યું છે.
નવી પદ્ધતિથી આપણે એડવાન્સ પદ્ધતિથી સારું રિઝલ્ટ લીધું છે.
મતલબ કોઈ જાતનું કાટ ફૂટ, પ્લેટ બ્લેટ કોઈ જાતનું નાખ્યું નથી. એકદમ નવી પદ્ધતિ આપણે.
અને ટાંકો બી નથી લીધો?
ના, ટાંકા વગર કોઈ વસ્તુ નથી.
અને એનું આપણને આટલું સુંદર રિઝલ્ટ
રિઝલ્ટ મળી ગયું છે એમ. પહેલી જ વાર રિઝલ્ટ મળી. અને અમને જાણ મળી કે ઉમરલાલ નવું દવાખાનું ખોલ્યું છે, તો દવાખાને ત્યાં ગયા, ત્યાં તો બંધ હતું, પણ તથા ફોન કરીને બોલાયા તો ત્યાંના મેડમે તાત્કાલિક ફોટો
રાત્રે 11-12 વાગે તમે આપણી હોસ્પિટલ આવ્યા?
હા, રાત્રે 11 વાગે અહીંયા રાજપીપળા અમે હોસ્પિટલમાં આવ્યા.
જીવનદીપ હોસ્પિટલમાં આવ્યા.
જીવનદીપ હોસ્પિટલમાં આવ્યા તો ડૉક્ટર સાહેબ બી તાત્કાલિક આવી ગયા તો સારું, અને ઓપરેશનની જે કંઈ સુવિધા હોય તે કરી આપી, તો શાંતિથી અમારું ઓપરેશન બી થઈ ગયું.
રાત્રે આપણે કેટલા વાગે ઓપરેશન?
1 વાગે જેવું અમે ઓપરેશન પત્યું હતું અમારે 1 વાગે જેવું.
ઓપરેશન પત્યું.
ઇમરજન્સીમાં રાત્રે.
હા, રાત્રે બાજુ.
બાકીના ગામમાં તો કહેતા હતા કે હવે તમે જશો પણ હવે કોઈ કશું થાય ના અને ખોટા તમે પડી રહેશો એવું એમ.
કોઈ જેમ કે હા, તે બી અમે અમને એવું લાગ્યું કે ચલો કઈ નહીં, બંધ હોય તો બંધ હોય, એક વાર અમે જઈએ તો ગયા તો અમને તરત
અમને કહેતા હતા. જઈએ એમ.
અને તમારો વિશ્વાસ સાર્થક થઈ ગયો.
થઈ ગયો કે રાતોરાત અમારું કામ થઈ ગયું. એકદમ ઓકે થઈ ગયું. ઓપરેશન પછી તરત જ ઓકે થઈ ગયું હતું.
ઓકે થઈ ગયું ને? અને દુખાવો બિલકુલ મટી ગયો?
દુખાવો એકદમ મટી ગયો.
દુખાવો મટી ગયો છે ને? અને મુઠ્ઠી વાળીને બતાવો, મુઠ્ઠી વાળીને બતાવો, ખોલો. બહુ સરસ, બહુ સરસ. અને તમને વિશ્વાસ હતો કે આટલું રિઝલ્ટ મળશે?
ના, નહીં મળે ને. તાત્કાલિક તો નહીં મળે આટલું જલ્દી સર, કેમ કે ત્યાં જે જગ્યાએ થયું હતું ત્યાં જ અમને એકદમ આ છૂટું થઈ ગયું હતું. મગો હાથ ગયો જેવું લાગતું હતું અમને. હા, અને અહીંયા આવ્યા તો એકદમ પાક્કું રિઝલ્ટ મળી ગયું એમ.
અને
રાતોરાત, રાતોરાત, એવું બી નહીં કે 2 કલાક વેટ કરાય, એવું બી નહીં. જેવો ફોન કર્યો, જેમ અમે આવ્યા તરત જ સાહેબ આવી ગયા અને અમારે ફટાફટ જ જે કંઈ ટ્રીટમેન્ટ કરે તે ચાલુ કરી દીધું.
સરસ. અને હોસ્પિટલ કેવી લાગી આપને?
કમ્પ્લીટ.
અને ખુશ કે નહીં તમે?
ખુશ જ સાહેબ. અને આટલું નજીક આવ્યા. કાલે મારો પ્રસંગ બી છે અને અમારો પ્રસંગ બી હચવાઈ ગયો અને અમારું કામ બી થઈ ગયું.